આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની દિવાળી પછી નવા વર્ષની પ્રથમ સ્ટેન્ડિંગ કમિટીની વિકાસ કામોની આજે બેઠક હતી. કુલ ત્રેપન દરખાસ્તો હતી. આ ત્રેપને ત્રેપન દરખાસ્તો ભારતીય જનતા પાર્ટીના છાસઠે છાસઠ કોર્પોરેટરની સંકલન સમિતિમાં બેઠકની અંદર રાજકોટના અઢારે અઢાર વોર્ડના વિકાસ કામોની આજે મંજૂરીની બહાલી આપવામાં આવી છે. એક દરખાસ્ત એવી હતી માન્ય કમિશનરશ્રી દ્વારા, જે હોકર્સ ઝોન છે, છેલ્લા દસ વર્ષથી હોકર્સ ઝોનમાં જરૂરિયાતમંદ અને ગરીબ પરિવારો જે પોતાનું ગુજરાન ચલાવવા માટે રેકડી રાખીને બિઝનેસ કરે છે, તેને પાંચસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયાનો વધારાનો એક દરખાસ્ત હતી કે પાંચસોની બદલે પંદરસો રાખવા અને સફાઈ કર એ પાંચસો રાખવા. એટલે જે બે હજાર રૂપિયા દર મહિને હોકર ઝોનના નાના વેપારીઓની જે એક દરખાસ્ત હતી, એમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોનો એક મત હતો કે પંદરસોની બદલે જૂના પાંચસો એમનેમ રાખવા અને પાંચસો રૂપિયાનો સફાઈ કર વધુ એડ કરવો, જેથી કરીને રાજકોટમાં હોકર ઝોનની અંદર આપણે ક્યાંક ને ક્યાંક જોઈએ છીએ કે ભાઈ સફાઈની ઉણપ આવે છે. આ ઉણપને નાબૂદ કરવા માટે કોઈ પણ એક રેકડી ધારક હશે એને એના પોતાની એરિયામાં એને સફાઈ કરવી પડશે. એટલે પાંચસો રૂપિયા જૂનો દર યથાવત રાખ્યો છે અને પાંચસો રૂપિયા સફાઈ કર એડ કરવામાં આવ્યો છે. એ એક દરખાસ્તમાં ફેરફાર છે. કુલ આજની રાજકોટ શહેરની રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં સત્તાણું કરોડ સાત લાખ જેવી માતબર રકમના અઢારે અઢાર વોર્ડમાં વિકાસ કામોને આજે સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂરી આપવામાં આવી છે. સૌથી અગત્યની દરખાસ્ત એક આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં એક મંજૂર કરવામાં આવી. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત રાજકોટ શહેરમાં ત્રણે ત્રણ ઝોનની અંદર the total solution of solid waste management department, એટલે કે રાજકોટને કચરા મુક્ત કરવું, એના માટેની ટીપરવાનની એક દરખાસ્ત હતી, એમઆરએ પ્લાન્ટની દરખાસ્ત હતી, ઘરે ઘરેથી કચરો ઉપાડવાની એક દરખાસ્ત હતી, જે રાજકોટ મહાનગરપાલિકાના ઇતિહાસમાં સૌથી મોટી દરખાસ્ત કહી શકાય. સ્વચ્છ રાજકોટ, ક્લીન રાજકોટ, ગ્રીન રાજકોટના સૂત્રને ભારતીય જનતા પાર્ટીના શાસકોએ જે શરૂ કર્યું છે એની નેમની નેમ સંદર્ભે આ એક દરખાસ્ત હતી, એ પણ સર્વે કોર્પોરેટરશ્રીઓએ મંજૂર રાખી છે. આવનારા દિવસોની અંદર રાજકોટ સ્વચ્છતામાં ગુજરાતમાં પ્રથમ ક્રમે આવે અને દેશમાં રાજકોટનો સફાઈમાં ડંકો વાગેની એની એક આજે ખૂબ સારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સૂચનાથી એક આ દરખાસ્ત આવી હતી, એને પણ મંજૂર કરવામાં આજે આવી છે.
ખાસ કરીને જે ટીપરવાનવાળી દરખાસ્ત છે એ કેટલા વર્ષની છે અને એનો ટોટલ ખર્ચ કેટલો છે?
ટીપરવાનની દરખાસ્ત દસ વર્ષની છે. ગયા બે હજાર ઓગણીસમાં ટીપરવાનનું ટેન્ડર હતું, બે હજાર ત્રેવીસમાં આ ટેન્ડર પૂર્ણ થઈ ગયું હતું, પણ એ ટેન્ડરમાં જે શરતો હતી એ શરતો કરતાં દસ ગુણી વધુ શરતો સાથે આ દસ વર્ષ માટેની આ દરખાસ્ત આવી હતી, જેમાં અત્યાર સુધી રાજકોટમાં બસો ને ત્રેવીસ ટીપરવાનો હતા.
નવા શરતો મુજબ, નવી દરખાસ્ત મુજબ પાંચસો ને તોતેર નવા ટીપરો રાજકોટમાં આવશે અને આ જે બસો ને ત્રેવીસ ટીપરવાનો છે એ આવતી સાલ એજન્સીએ નવા લેવાના. જે આખી આ દરખાસ્ત છે એમાં પંદરસોથી વધુ કર્મચારીઓ આ એજન્સી, આ જે કંપનીને કામ આપવામાં આવ્યું છે એ એજન્સીના રહેવાના છે. મેં જેમ કીધું એમ the total solution of solid waste department, રાજકોટમાં જેટલા ન્યુસન્સ પોઈન્ટો છે, ઘરે ઘરેથી કચરો ઉપાડવો, લોકોને અવેર કરવા. આપણે જોઈએ છીએ કે ઘણી બધી જગ્યાએ સાર્વજનિક સ્વરૂપમાં ક્યારેક રાત્રિ દરમિયાન કચરો નખાઈ જતો હોય, તો આનું પણ સંપૂર્ણપણે આધુનિકરણ મુજબ મોનિટરિંગ થશે. અઢારે અઢાર વોર્ડની અંદર ચાર એસઆઈની નિમણૂક કરવામાં આવશે જે એજન્સીના હશે. એ ચાર એસઆઈ સતત કન્ટિન્યુ વોર્ડમાં મોનિટરિંગ કરશે. એજન્સીના ચાર એસઆઈ અને અમારો કોર્પોરેશનના એક એસઆઈ અને ત્રણ એએસઆઈ, કુલ મિલાવીને એક વોર્ડની અંદર કર્મચારી અધિકારી લેવલનો આઠ જણાનો સ્ટાફ રહેશે, જેના ક્લસ્ટર બનાવવામાં આવ્યા. ત્રણ ત્રણ વોર્ડનું એક એક ક્લસ્ટર છે, એની ઉપર એક એમબીએ કક્ષાનો ક્વોલિફાઈડ એક ઓફિસર રહેવાનો કે જે સંપૂર્ણપણે કચરાનો નિકાલ કરશે. ત્રણે ત્રણ ઝોનની અંદર કચરાના નિકાલ માટેના પચાસ ટકા પ્લાન્ટ ત્રણે ત્રણ ઝોનની અંદર એક કંપની દ્વારા.